તો ફાઇનલી આપણે તૈયાર થઈ અને ઇકામે બેસી જશે અને નેહડા સ્ટેશને પહોંચી જશે, કેમ કે ઘરે વધારે મોડું થતું હતું, 10:30 11 જેવું વાગી ગયું છે, એટલે આપણે ઘરે બ્લોગ શૂટ કરવા રહ્યા નતા અને નેહડા પહોંચી જશે અને હવે નડાબેટ જવાનું છે. તો ફાઇનલી એડો નડાબેટ તમને દર્શન કરાવવા માતાજીના. હું એ છે બોલે ચૂપ કે ચૂપ ચૂપ.
તો આપણે ભાભર પહોંચી ગયા ને ભાભરમાં રોડ કામ ચાલુ છે, ગટર નવી નવી લખાઈ રહી છે. અને આજે પૂનમ જેવું છે ને એટલે બધી દુકાનો ઘણખરી બંધ છે. આજે બધે રોડનું કામ ચાલુ છે, નાળા આવીને મૂકી દીધા છે. આ તો કોઈ ઝાડખા લેવા હોય ને તો અહીંયા ઝાડખા પણ છે. તાકો જૂનું સરકારી દવાખાનું હતું ને ત્યાં.
તો આપણે ભાભર પહોંચી ગયા હા અને આ ભાભરનો ચક્રો છે. અને તમારા સંતબાઈ બબુડી ગોગા કોતરેલી છે.
તાર તો પેલા સડી નાખે.
ઓલે અભિમાન હતો.
મોટો વ્લોગ યુટ્યુબ.
તો આપણે અમે ભાભર સીએનજી ગેસ પુરાવા આવી ગયા અને બહુ મોડ થઈ ગયું છે. જેમ બને એમ આકાશ કરવાની છે, એટલે ઘણું બધું શૂટ લેવા રહેતા નહીં. જો આ બધી ઘણી બધી ગાડીઓ ભરાયેલી છે. તો ફટાફટ હવે સીધા નડાબેટ જઈને તમે દર્શન કરાવશો નડેશ્વરી માતાના.
તો આપણે ગેસ બીજો પુરાઈ જશે ને હવે પાછા બધા ગોઠવી જાય છે તાકો ફટાફટ. અને આપણે બેસી જાવ. ચલો આપણે બેસી જાય ફટાફટ અને હવે સીધા સીધા બોર્ડર માં.
તો આપણે સોયગામ ગુજ્જુભાઈના ગામ પહોંચી ગયા હતા અને બહુ મોડ થઈ જતું ને છોકરાને ભૂખ લાગી હતી એટલે પડીકાને એવું લેવા ઉભા રહ્યા હતા અને કોઈ પાણી બીજું પીવા ઉભા હતા તો પડીકા આવી જશે. તો ખાતા ખાતા નડાબેટ પહોંચી ગયા, કારણ કે બહુ મોડ થઈ ગયું એને 12 વાગી જશે. ઘરે આના આના કરતા તૈયાર થઈ જાય એટલે હવે
આપણે હોય ગમ ઈકો ઉભો રાખ્યો હતો અને બધા પડીકા લાવી દીધા તાકો. આ બધા પડીકા કેટલો બોળો પાછળ ખાઈ રહ્યા તાકો પડીકા ઘરેથી ખાઈ ખાઈને આયા તો હજી અહીંયા પડીકા ખાઈ રહે. અને આપણે હોય ગમ પોકે. હા,
તો આપણે નડાબેટ બોર્ડરે પહોંચવાયા છે અને આ જો કંઈક નજારો, બાકી દરિયા કિનારે જેવો નજારો છે, એકદમ સેમ દરિયા જેવો જ નજારો છે.
અમે મોલી ફેરાયા ને સંતો બા તા બાવાળી એરિયા ને બધા હુકા ભંઠ હતા તારી કેટલા લીલા સમ થઈ ગયા હવે આવ. હા, જો નડાબેટ સીમા દર્શનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણું સ્વાગત કરી દેવામાં આવ્યું છે અહીંયા આવતા પહેલા જ સરસ મજાનું. તો આપણે સીમા દર્શન નડાબેટમાં પ્રવેશ કરી લીધો છે અને સીધું અહીંથી જવાનું છે પેલા મંદિરે અને પછી પાછા અહીંયા આવીને આ બધું જોશો.
જેવી મજા આવે રે ફરવાની, કો પરું ફરવાની જેવી મજા આવે છે.
दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
તો સીમા દર્શન બધું પાછળ રહી ગયું છે ને આપણે હવે સીધા જરા મંદિર તરફ. પેલા મંદિરે દર્શન કરીને પછી પાછા આ બાજુ આવો. અને અત્યારે તો વાદળા એવા થયા છે ને, વરસાદ આવ્યો તરત જ તાકો તમે વાદળા સડે જુઓ. સામાન્ય સામે વરસાદ પણ ચાલુ છે અત્યારે. અને હવે આપણે સીધા અહીંયા જઈએ, દર્શન બીજે તમને કરાવો. અહીંયા મંદિર જેવું છે અને મૂર્તિ પણ છે સરસ મજાની, બધું તમને બતાવો. આ કાંઈક નવું બનાવ્યું, આપણે મોલી પર આવ્યા હતા ને તારા બધું નતું.
ફાઇનલી આપણે મંદિરની અંદર શું સોરી ફાઇનલી તો આપણે નડાબેટ મંદિરે પહોંચી ગયા હતા. અને આ જો બબુને ચી મજા આવે છે, આ પેપડા ને એવું બધું આ કને છે ને તે આવું બધું લેવું છે તો યશ મોડી જાય રહે. ને આપણે પેલા દર્શન કરી લઈએ, દર્શન કરી અને પછી આપણે જવાનું છે બોર્ડરે. તો પેલા આપણે બોર્ડર નથી જેમ પેલા આ કને આવ્યો છે. જો આ કના છોકરાને રમેકડા લેવા છે. બબુ શું લેવું છે? આમ તો બબુ તો બબુ શું લેવું છે બબુ? તો પેલા આપણે દર્શન કરી લો. આ છે એન્ટ્રી ગેટ નડેશ્વરી માતાજીનું મંદિરમાં જવાનું પ્રવેશ દ્વાર છે. અને આજે ગુરુ પૂર્ણિમા છે તો પબ્લિક બી વધારે છે, તો પબ્લિક વધારે છે એટલે થોડી વિડીયો બનાવવામાં બી શરમ આવે છે, પણ તોય બાકા ચીટી કરાવો તો વિડીયો બનાવી નાખીએ. યસ યસ વગાડ દે. આ યસ ને વગડાવું તો યશ વગાડી દીધો ને આપણે વગાડવા નથી જતા, કેમ કે આપણે પાસે બબુ તેરલ છે, એને પણ દર્શન કરાવવાના છે નરસિંહ માતાના. તો આ દર્શન કરવાની જગ્યા છે, ત્યાંથી આ મસ્ત મંદિર બન્યું છે, તો કેટલો મસ્ત નજારો છે. પછી આપણે એ બાજુ જઈએ, પહેલા આપણે દર્શન કરી આવો અને પછી પેલી સાઈડ જઈએ. મંદિરની અંદર મોબાઈલ લઈ જવા દેતા નહીં, તો આપણે આટલે વિડીયો કટ કરી નાખીએ, કેમ કે અંદર મનાય છે. તો આપણે દર્શન કરીને બહાર આવી ગયા અને આ થોડું લોકેશન સારું આવે છે મંદિરનું, તો પબ્લિક ફોટાને એવું પાડે છે. થોડો થોડો વરસાદ બી ચાલુ થઈ ગયો છે, આમ તડકો છે અને આમ વરસાદ જેવું ચાલુ છે. આપણે અહીં દર્શન કરીને પરિક્રમા કરી અને બારે આવી ગયા અને ત્યાં કને અમારે વિશાલભાઈ અને સેધભાઈ મળી જશે. તો આપણે ફોટા પાડવા વાળું કોઈ નતું, પણ એમને હવે પકડી લીધા છે, એ આપણે ભેગા જ રહેશે. તો હવે આપણે ફોટા પાડવાના રહેશે. અહીંયા થોડા પાડ્યા અને અહીં થોડા પાડી લઈએ. તો અહીં કને પબ્લિક ફોટાને એવું વધારે પાડે છે, જોવા બી એટલે બધી આવી છે. તો ચાલો આપણે મંદિરની આગળ એક ફોટો પાડી લઈએ અને પછી પેલી મકરા જઈએ. તો આપણે મંદિર બાજુ ફોટા પાડી અને આવી ગયા અને પબ્લિક વધારે ફોટા ને એવું પાડે તો એટલે આપણે અમારા સબસ્ક્રાઈબર આઈકન મળી જાય તો આપણે આઈકન સબસ્ક્રાઈબર મળી જાય તો એમની જોડે ફોટો પડાવી નાખ્યો. અને હવે આઈકન આ મંદિરના થોડો નજીકથી દર્શન કરાવી લઉં. તો કેટલું મસ્ત લોકેશન છે. તો આપણે હવે ફોટો પાડી લઈએ ફટાફટ, વિડીયો બનાવી નાખ્યો. તો આપણે આઈકન ફોટા પાડવામાં અને બહુ સબસ્ક્રાઈબરો મળી જતા તો એમની જોડે ફોટા પાડવામાં થોડું લેટ થઈ જશે. તો આપણે આઈકન છે દરવાજો અંદર જવાનો જે તે જોવાનું છે, તો આપણે ત્યાં જતા નહીં, કેમ કે ઘરના બધા વાટ જોઈને બેઠા છે. અમારા વિશ્વભાઈ ને સેતોભાઈ મને અહેરા છે, હું બ્લોગ બનાવી એટલે. તો આ જૂનું નડેશ્વરી માતાનું મંદિર છે, તો બધા દર્શન કરી લેજો. હોય તો લોક કરેલ છે, તો બધે જય નડેશ્વરી માતા કોમેન્ટ કરી નાખજો, જય નડેશ્વરી માતા. આ કને જોખણું ને એવું લઈને આવે ને તો આ જોખણવાની જગ્યા છે. અને આ કને આ જૂનું ઢાળિયું ને એવું છે અને ત્યાં જે તે લખેલ છે, પણ આપણે હવે એટલો બધો ટાઈમ નહીં કે બધું એક એક કરીને બતાવીએ. તો આપણે પહેલાં કુલદીપ વનમાં બધે જ્યાં અમારી ફેમિલી આખી, તો આપણે ત્યાં જઈએ અને પછી આપણે બધું એકદમ પરિવારને ગોતીએ કે કઈ જગ્યાએ છે, કારણ કે અમે વિડીયો બનાવવાના છે બીજી જગ્યાએ ની ફરે રહ્યા છે બીજી જગ્યાએ, તો પહેલા એમને મળીએ. તો આપણે મંદિરે દર્શન કરી અને ચારે મકરા ફરી કુલદીપ વનમાં બગીચામાં ફરી અને આપણે આવી ગયા પ્રસાદી લેવા. તો પ્રસાદીમાં મગનું શાક, શીરો અને દાળ ભાત છે. તો આપણે જમી લઈએ અને જમી અને પછી જવાનું છે બીજે ફરવા. તો હવે આપણે બહાર આવી ગયા છે ને બબુ તો જય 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 કરે. બબુ મિયા આવે બરાબર, અરે જો મિયા આવે બરાબર. જો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જો વરસાદ રોતી હતી અંદર અને બારે આવીને વરસાદ જોવા મળી ને એટલે ચૂપ થઈ ગઈ એકદમ. તો આપણે હે ને ખૂબ મોડું થાય રહ્યું છે, કારણ કે સ્ટેડિયમમાં ફરવા જવાનું બાકી છે અને લગભગ 1:30 વાગી ગયો છે. તો આપણે સ્ટેડિયમમાં ફરવા જવાનું છે ને અહીં હવે જાતા નહીં. અને અહીં જો કેવું મસ્ત ઝાડખા વાવલ હે, મહેંદી વાવલ હે અને મહેંદીથી લખેલ હે, જોરદાર લખેલ હે. હું 2-3 વાર આવી પણ એ બધી નજર નહીં પડી, પણ આજ પહેલી વાર નજર પડી છે તો એ પણ આ જોઈ લીધું. અને હવે ડાયરેક્ટલી જવાનું છે સ્ટેડિયમમાં, તો ફટાફટ ચલો અને ત્યાંથી આપણે જવાનું છે બોર્ડર.
તો આપણે મંદિરે દર્શન બીજા કરીને પાછા નીકળી જાય. હા, અને હવે આ પાસે બહાર નીકળવાનો રસ્તો છે.
ફોટો પાડો. તો આપણે બબુડી અહીં ગાડીમાં બેઠી હતી, જો ઓડી માં બેઠી હતી અને એટલી મજા આવે છે, વાત જ જવા દે છે. બબુ ડીજે રમ દે, ડીજે ડીજંગ ડીજે ડીજંગ રમ રમ ડીજે ડીજંગ ડીજે ડીજંગ રમ દે રમ દે આમ આમ રમ. એ એને વિડીયો ચાલુ કરે ને ખબર પડી જાય છે ગતું રમતી ને રમ દે ડીગ દે ડીજંગ ડીગ દે ડીજંગ તો ચેવી રમેરી છે. તો તો આપણે હવે એકમ બેસતા હતા ને, યશ કે મારે રમેકડો લેવા છે, તો અહીંયા બંદૂક લીધી છે અને આ સ્પાઈડરમેન શું કહેવાય, સ્ટીકર લીધા છે. અને હવે આપણે ઈકો બેહવાનું છે, તો ચલો ફટાફટ, બધા રાહ જોઈને બેઠા છે. જો ઈકો આપણે એક ઊભો છે, આપણે રાહ જોઈને, તો ફટાફટ હવે તો બેસી જઈએ.